જામનગરમાં રૂપિયા 1 કરોડ 81 લાખની છેતરપિંડી કરનાર બે આરોપી ઝડપાયા. છેતરપિંડી કરનાર જામનગર સાયબર ક્રાઇમ પોલીસે બંને આરોપીને દબોચી લીધા. બંનેએ એક્સ આર્મી મેન પાસેથી શેરબજારમાં પૈસા રોકવાની લાલચ આપી અને ઓનલાઈન ફ્રોડ કર્યું હતું. એક્સ આર્મી મેને પોતાનું ઘર, તેના પત્નીના દાગીના વહેંચી રોકાણ કર્યું હતું. કોઝવે નામની એપ્લિકેશન મારફતે શેરબજારમાં વધુ નફો મળશે તેવી આરોપીઓએ લાલચ આપી હતી. ત્યારે જામનગર સાયબર ક્રાઇમ પોલીસે બંને આરોપીઓને ગીર સોમનાથ જિલ્લામાંથી ઝડપ્યા. 24 વર્ષીય કિશોર જોગદિયા અને 23 વર્ષીય ઘનશ્યામ પરમાર નામના બંને શખ્સો પોલીસ પાંજરે પુરાયા છે. સાયબર ક્રાઇમ પોલીસે ઝડપાયેલા બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. 16થી વધુ આરોપીઓ ફ્રોડમાં સામેલ હોવાની પોલીસને આશંકા છે.
Jamnagar cyber crime police સ્ટેશનને મળેલી ફરિયાદના આધારે એક જે ફરિયાદી છે, સિનિયર સિટીઝન વ્યક્તિ છે, તેમને અલગ અલગ આરોપીઓ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ મારફતે કોઝવે નામની એક વેબ એપ્લિકેશનના આધારે જે એમને જણાવવામાં આવેલું હતું કે સેબી માન્ય છે અને યુએસ એક્સચેન્જ સાથે કનેક્ટેડ છે. આ કોઝવે નામની એપ્લિકેશનને આધારે તેમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવી અલગ અલગ સમયે 1 કરોડ 81 લાખનું કુલ રોકાણ કરાવી આ તમામ જે મિલકત છે એ વર્ચ્યુઅલ ઇન્ડેક્સમાં રોકેલ હોવાનું જણાવી તેમને રોકેલ મૂડી અથવા તો નફો કોઈપણ પ્રકારનું વાપસ આપેલું નહીં હતું. આમ આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 1/2025થી બીએનએસ કલમ 318(4), 61(1) તથા IT એક્ટની કલમ 66C અને 66D મુજબ ગુનો દાખલ કરવામાં હતો. આ ગુનાના કામે બે આરોપી કિશોર વાલાભાઈ જાગોદરિયા અને ઘનશ્યામ મધુભાઈ પરમાર બંનેને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અટક કરવામાં આવેલ છે અને આ બંનેના રોલ તેમજ બાકીના આરોપીઓ વિશેની માહિતી હાલ તજવીજ ચાલુ.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.